હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય અંબે. તો આજે હું બનાવવાની છું ગોરસામલીની રેસીપી. તો આ ગોરસામલી છે, તો તમે કદાચ જે ગામડામાં રહેતા હોય, બરોડા સાઈડના હશે, અમદાવાદ સાઈડના હશે, એમને તો જોયેલી જ હશે કે આવી રીતે આવે. તો એને આવી રીતે છૂલવાની હોય અને અંદરથી આવી રીતે બી નીકળે. તો આ બિયા છે, એ બિયાને કાઢી લેવાના. હવે બરાબર. અને પછી એને આપણે એનું શાક બનાવીશું. તમે એનું શાક ખાધેલું છે? જેને ખાધું હોય એ મને કોમેન્ટમાં કહેજો, બરાબર? તો આવી રીતે બધી જ ગોરસામલીના બિયા આપણે કાઢી લેવાના. જુઓ, આ ખાવામાં મીઠી લાગે. જોયું? જો આવી રીતે એના બધા જ બી આપણે કાઢી લઈશું. પાછું ફ્રેન્ડ્સ, તમને એવી ખબર છે કે આ આમલી છે ને, આને ગોસામલી કહીએ અમે ગામડાની ભાષામાં, પણ આ પણ બે ટાઈપની આવે. એક આ થોડીક મીઠી છે, આ એકદમ મીઠી છે, અને બીજી છે ને ગળે લાગે, આપણને ખાઈએ ને ત્યારે ડચુરો ભરાતો હોય ને એ ટાઈપનું લાગે, તો એવી આવે. તો એનું સબ્જી કાં તો ખાવામાં એ મજા નહીં આવતી. તો આવી હોય ને તો બધી આવી જ લેવાની, મીઠી ચાખીને લેવાની તમારે. આનું શાક ખૂબ સરસ લાગે છે. તો જો ફ્રેન્ડ્સ, આપણે બધા જ બી આવી રીતે ફોલી લીધા છે. ચાલો હવે એનું સબ્જી બનાવીએ. તો આવી કઢાઈ લીધી છે, એમાં આપણે કઢાઈમાં તેલ એડ કરી દેવાનું. તો 3 ચમચી જેવું તેલ એડ કર્યું છે. હવે તેલ થઈ ગયું છે. તેલ થઈ જાય એટલે આપણે જીરું એડ કરી દેવાનું. આમાં જીરુંનો વઘાર સરસ આવે એટલે જીરું એડ કરવાનું અને થોડીક હિંગ એડ કરી દઈશું. હવે હિંગ થાય ને એટલે આપણે થોડુંક ચણાનો લોટ એડ કરી દેવાનો. 1 ચમચી એડ કર્યો છે. એની જોડે આદુની પેસ્ટ એડ કરી દેવાની. આમાં લસણ નહીં એડ કરવાનું, આદુ જ ખાલી એડ કરીશું આપણે. હવે રૂટિંગ મસાલા હોય ને એ આપણે એડ કરી દેવાના.
સોરી, થોડો વિડીયો મારાથી સ્કીપ થઈ ગયો. આમાં મેં રૂટિંગ મસાલા, ધના જીરું ને હળદર, મરચું, મીઠું નાખ્યું છે. મીઠું નથી નાખ્યું, હળદર, મરચું અને ધના જીરું એડ કર્યું છે. હવે આ થોડુંક પાણી છે, એક ઘૂંટ જેવું પાણી એડ કરવાનું, એ આશરે 1 ચમચી જેટલું. હવે આપણે આને ઢાંકીને થવા દેવાનું. હવે આપણે એને ખોલીને ચેક કરી લેવાનું. તો જો, આને આપણે બહુ થવા નહીં દેવાનું, કારણ કે આમેય ઓલરેડી આ તો કાચું પણ ખવાય. હવે એમાં આપણે મીઠું એડ કરી દઈશું. તો આ મીઠું છે એ એડ કરી દઈશું અને આ ટામેટાં છે એ પણ એડ કરી દેવાના. ટામેટાં નાખવાથી છે ને એનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે ટામેટાં પણ એડ કરજો. હવે થોડીક ખાંડ પણ એડ કરી દેવાની. આટલી ખાંડ એડ કરીશું. તમને ના ગમતી હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો. હવે આપણે એને ઢાંકીને પાછી 2-5 મિનિટ થવા દઈશું. તો હવે આપણે જોઈ લઈએ. તો તૈયાર છે આપણું શાક. હવે થોડાક ધાણા એડ કરી દેવાના. તો તૈયાર છે આપણું ગોરસામલીનું શાક. તમે પણ એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, ખરેખર બહુ સરસ લાગે છે.
તો જો ફ્રેન્ડ્સ, આપણું સબ્જી રેડી છે. એની સાથે ગરમ ગરમ ભાખરી મળી જાય ને તો ખાવાની મજા જ કંઈ ઓર હોય. તો તમને મારી રેસીપી કેવી લાગી એ ચોક્કસથી કહેજો. જો, છે ને એકદમ સરસ. તમે એકવાર રેસીપી આ ચોક્કસથી ટ્રાય કરજો. ચાલો, તો નવા નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you.